જય દ્વારકાધીશ. આજે સવારમાં વહેલા આવી ગયા ચા બનાવવા. દૂધ મેકી દીધું હે, ગરમ થાય છે. ગાયો કે આપણે ચા બનાવીએ. ભાઈ, ચા બને અહીંયા. આપણે વાસી ચા હે, સેજ બગડી ગયેલો. એ આપણે કોઈને પાતા નથી, પ્રેમથી એને ભૂમિદેવને દઈ દે. સેજ ચા દાજી ગયું હતું. આપણે એવું કોઈને ચા પાવાનું થતું નથી. એકવાર આવે રાજકોટમાં, માધવા ચોકડી, બેલી ચોકડીની વચારે મોમાઈ હોટલ, Kano cha varo નામ પડે એટલે ગમે એ આવે.
અરે પણ શેનો ફોટો?
આને કહેવાય સુકૂન.
અરે પણ
હવે આ વેસ્ટફૂડના જયેશભાઈ હો.
આ બાજુ જો ભા.
જયેશભાઈ.
આયા. આ જો કાનો ફોટોગ્રાફી કરે.
એટલે ચા બનાવી. વિષ્ણુભાઈ આવી ગયા ચા પાણી પીવા. તો એની આ જાનકી પડી.
બાપુ કાકા.
વિષ્ણુભાઈ બોલે એટલે લોઢામાં લીટો, બીજી વાત ન હોય એમાં.
કાનિયા બોલે એટલે પિત્તલ માલિક તો ચા પાણી પીવા હે? મોઢું કેમ ચડાવો? હમણાં ચલાવ્યા નથી ને કાકીએ.
ચા બની ગઈ. હવે આપણે વિષ્ણુભાઈને ચા પાઈ દઈ. લેવાભાઈ ચા પીવે.
તું કઈ મફતમાં પાવાનો હો? મારો ગધેડો એટલે વિડીયો બનાવે. વિડીયો બનાવે તો વાત અડધીના પૈસા નહીં મળે, ધ્યાન રાખજે.
મજા કરો ને વિષ્ણુભાઈ, યાર તમારા માટે માને. તમારી જેમ આમ સેલિબ્રિટી તો નથી અમે.
ફરીથી વિડીયો બનાવતો એ હરખી એક્શન કર. શાયરી ભેગી બોલશે, પાંચ ચાના પૈસા નો લે તો કાકા પછી કદી થાય.
અરે બિઝનેસમેન મોટા. કેવી લાગી ચા વિષ્ણુભાઈ?
એને બિહાર
વિષ્ણુભાઈ કેવી લાગી ચા?
ચામાં કઈ નો ઘટે ભાઈ. કાનિયાની ચા પીવા હારું. કાનિયા બોલે એટલે ભીતરમાં લીધો.
હા મોજ. હા, બપોરના 2:30 વાગી ગયા. હા ભાઈ આવ્યા વેસપુરના ડ્રાઈવરે. સવારમાં મહાદેવ કરે, રાતે કાલ ભૈરવ આવી જાય પેનમાં ભાઈને. અને અત્યારે માતાજી હોય, અત્યારે માતા માતા કરે, મેલડીમાં મેલડીમાં કરે.
પેલા ચા તો પા.
આપણે હવે ચા બનાવશે. બહુ બકુલ કાકો ઉતાવળો થતો તો આપણે એને પેલા ચા પાઈ દે. કાયો ગા
લાવો લાવો તમારા બાર બાય.
કેવી બનાવી?
એક નંબર, એક નંબર.
હા, કેવી લાગી કાકા ચા?
અરે અપ ટુ ડેટ.